જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. એસપી મેડમ પોતાની ગાડીમાં ક્યાંક જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં અચાનક તેમને એક ભીડ દેખાઈ. જેવા મેડમ ઉતરીને ત્યાં જોવા ગયા ત્યારે તેમણે જોયું કે કેટલાક લોકો એક વ્યક્તિને માર મારી રહ્યા હતા. મેડમે તરત લોકોને ત્યાંથી હટાવ્યા. જ્યારે તેમણે માર ખાનાર વ્યક્તિ સામે જોયું ત્યારે તેઓ સ્તબ્ધ રહી ગયા, કેમ કે તે વ્યક્તિ બીજું કોઈ નહીં પરંતુ તેમનો તલાક લીધેલો પતિ હતો, જેની સાથે થોડા દિવસો પહેલાં જ તેમના તલાક થયા હતા. ત્યારબાદ કહાનીમાં એવો વળાંક આવ્યો કે જેની કોઈએ કલ્પના પણ નહીં કરી હોય. સત્ય હકીકત શું હતી તે આપણે આગળ જાણીશું. મિત્રો, કહાનીમાં આગળ વધતા પહેલાં તમને બધાને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો તથા વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને અમારી ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો તથા કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથ અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. મધ્યપ્રદેશના ભોપાલમાં રવિ નામનો એક છોકરો રહેતો હતો. રવિ પાસે ઘણી જમીન અને સંપત્તિ હતી. તેને પૈસાની કોઈ કમી નહોતી. તેણે પોતાનો અભ્યાસ પૂરો કરી લીધો હતો અને હવે તે લગ્નને યોગ્ય થઈ ગયો હતો. તેના માતા પિતાએ તેના માટે એક યોગ્ય છોકરીની શોધ ચાલુ કરી દીધી. શોધતા શોધતા તેમને ઇન્દોરની એક છોકરી, જેનું નામ સાક્ષી હતું, તે મળી. સાક્ષી ભણેલી હતી અને તેણે ગ્રેજ્યુએશન પૂરું કરી લીધું હતું. તેના માતા પિતા પણ તેના માટે યોગ્ય વરની તલાશમાં હતા. જ્યારે બંને પરિવારને એકબીજા વિશે ખબર પડી ત્યારે તેમણે રવિ અને સાક્ષીના લગ્નની વાત ચલાવી. બંને પરિવારની આર્થિક સ્થિતિ સારી હતી અને બંને પાસે ખૂબ જ જમીન અને સંપત્તિ હતી. આ કારણે તેઓએ રવિ અને સાક્ષીના લગ્ન નક્કી કરી લીધા. ત્યારબાદ બંનેના ધામધૂમથી લગ્ન થઈ ગયા. લગ્ન બાદ સાક્ષી રવિના ઘરે પહોંચી જાય છે. ત્યાં ગયા બાદ સાક્ષી ઘરને ખૂબ જ સારી રીતે સંભાળે છે અને કોઈ પણ પ્રકારની પરેશાની થવા દેતી નથી. સાક્ષીનો પતિ રવિ તેને ખૂબ જ પ્રેમ આપે છે અને તેની નાની મોટી દરેક ઈચ્છાઓને પૂરી કરવાની કોશિશ કરે છે. એક દિવસે અચાનક સાક્ષીની બહેનપણી, જે ભણવામાં ખૂબ જ હોશિયાર હતી અને હવે તે એક મોટી અધિકારી બની ગઈ હતી, તે તેને મળવા આવે છે. ત્યારે સાક્ષી તેની બહેનપણીના ઠાઠ અને સફળતાને જુએ છે ત્યારે તેના મનમાં પણ મોટા અધિકારી બનવાની ઈચ્છા જાગે છે.
તેને યાદ આવે છે કે અભ્યાસના દિવસોમાં તે તેની બહેનપણી કરતાં પણ વધારે હોશિયાર હતી, પરંતુ આજે તેની બહેનપણી એક મોટી અધિકારી બની ગઈ હતી, જ્યારે સાક્ષી ફક્ત ઘરના કામકાજ કરવામાં જ સીમિત રહી ગઈ છે. આ જોઈને સાક્ષીના મનમાં વિચાર આવે છે કે હું પણ મારો અભ્યાસ પૂરો કરીશ અને IPS અધિકારી બનીશ. જ્યારે તેની બહેનપણી ત્યાંથી જતી રહે છે ત્યારે સાક્ષી તેના પતિ રવિને આ વિષયમાં વાત કરે છે. તે કહે છે, જુઓ, તે મારી બહેનપણી હતી અને તે ભણવામાં મારાથી પણ કમજોર હતી, પરંતુ આજે તે મોટી અધિકારી બની ગઈ છે, જ્યારે હું ફક્ત ઘરના કામકાજ કરવામાં જ પરોવાયેલી રહું છું. ત્યારબાદ રવિ તેને પૂછે છે, તો તારી ઈચ્છા શું છે? સાક્ષી કહે છે, હું પણ એક મોટી અધિકારી બનવા માંગુ છું. મારી બહેનપણી જો મોટી અધિકારી બની શકે તો હું કેમ નહીં? સાક્ષીની વાત સાંભળીને રવિ કહે છે, આ તો ખૂબ જ સારી વાત કહેવાય, પરંતુ તેના માટે મારે મમ્મી પપ્પા પાસે પરમિશન લેવી પડશે. આપણી પાસે પૈસાની કોઈ કમી નથી, પરંતુ એક પદની કમી છે. જો તું મોટી અધિકારી બની જઈશ તો એ કમી પણ પૂરી થઈ જશે. રવિ સાક્ષીની વાત માનવા તૈયાર થઈ જાય છે અને સાક્ષી આ સાંભળીને ખૂબ જ ખુશ થાય છે. તેને વિશ્વાસ હોય છે કે તેના સાસુ અને સસરા ના નહીં પાડે, કેમ કે સાક્ષીની સાસુ તેને ખૂબ જ પ્રેમ આપતી હતી. ત્યારબાદ જ્યારે રવિ તેના માતા પિતાને વાત કરે છે કે તે સાક્ષીને આગળ ભણાવવા માંગે છે, ત્યારે તેની માનું મોં ચડી જાય છે. પરંતુ જ્યારે રવિ સમજાવે છે કે તે પણ ઈચ્છે છે કે સાક્ષી આગળ અભ્યાસ કરીને એક મોટી અધિકારી બને, ત્યારે તેની માને મજબૂરીમાં પોતાના દીકરાની વાત માનવી પડે છે, કેમ કે રવિ તેમનો એકનો એક દીકરો હતો અને તેના માતા પિતા તેને કોઈ પણ રીતે પરેશાન નહોતા જોવા માંગતા. એટલા માટે તેની મા કહે છે, કંઈ વાંધો નહીં દીકરા, જો આવી વાત છે તો સાક્ષીને જરૂર આગળ ભણાવીશું. ઘરનું કામ કેટલું છે તેને તો હું જાતે સંભાળી લઈશ. આ રીતે માતા પિતાએ સાક્ષીને આગળ ભણવા માટેની મંજૂરી આપી દીધી. ત્યારબાદ રવિ સાક્ષીને આગળ ભણવા માટે કહે છે. જ્યારે સાક્ષી રવિને કોચિંગ સેન્ટરમાં એડમિશન લેવાની વાત કરે છે, ત્યારે રવિ તેની આ વાત સાથે સહમત થઈ જાય છે અને કહે છે, ઠીક છે, જણાવ તારે કયા કોચિંગ સેન્ટરમાં એડમિશન લેવું છે અને તેના માટે કેટલો ખર્ચો આવશે? રવિની આ વાત સાંભળીને સાક્ષી તેના પતિને વધારે પ્રેમ કરવા લાગે છે, કેમ કે રવિ કોઈ પણ વાત માટે સાક્ષીને ના નહોતો પાડતો. સાક્ષી વિચારે છે કે આવો જીવનસાથી મળવો ખૂબ જ મુશ્કેલ છે. ત્યારબાદ રવિ સાક્ષીનું એક કોચિંગ સેન્ટરમાં એડમિશન કરાવી દે છે અને તેને ભણવા માટે ત્યાં મોકલે છે. ઘરનું બધું કામ સાક્ષીની સાસુમાં સંભાળી લેતી હતી, જ્યારે સાક્ષી કોચિંગ સેન્ટરમાં જઈને પોતાનો અભ્યાસ પર ધ્યાન આપતી હતી.
ધીરે ધીરે સમય પસાર થતો જાય છે અને એક વર્ષ પૂરું થઈ જાય છે. આ દરમિયાન સાક્ષીએ ખૂબ જ મહેનતથી અભ્યાસ કર્યો હતો, પરંતુ તેણે પોતાની પહેલી એક્ઝામ આપી ત્યારે તે પ્રિલિમ્સ પણ ક્વોલિફાય કરી શકી નહીં. આ જોઈને સાક્ષી ઉદાસ થઈ જાય છે. તે તેના પતિ રવિને કહે છે, આ વખતે હું એક્ઝામમાં કંઈ સારું કરી શકી નહીં, પરંતુ ફરીવાર હું જરૂર પાસ થઈ જઈશ, કોઈ પરેશાની નથી. રવિ તેની વાતને સમજે છે અને તેને ફરી પ્રયત્ન કરવા મોટિવેટ કરે છે. તે સાક્ષીની હિંમત વધારે છે અને તે વાત માટે સહમત થઈ જાય છે. પરંતુ સાક્ષીની સાસુમાં કહે છે, આવું ક્યાં સુધી ચાલતું રહેશે? હું ક્યાં સુધી ઘરના બધા કામકાજ કરતી રહીશ? વહુ, આ ભણવા લખવાનું તારા હાથની વાત નથી. જો તું એક્ઝામમાં થોડું ઘણું પણ સારું રિઝલ્ટ લાવી હોત તો અમે માની જાત, પરંતુ આ તારાથી નહીં થઈ શકે. સાક્ષી તેની સાસુમાને વિનંતી કરે છે, માજી, તમે ચિંતા ના કરશો, આ વખતે હું જરૂર એક્ઝામ પાસ કરી લઈશ. મેં ખૂબ જ મહેનત કરી છે. જો મારી બહેનપણી આ કરી શકે તો હું કેમ નહીં? હકીકતમાં સાક્ષીએ ભણવાનું છોડ્યાને 2 વર્ષ થઈ ગયા હતા અને આ ગેપને કારણે જ તેને પરેશાની થઈ રહી હતી. ઘણું સમજાવ્યા બાદ સાક્ષી તેના સાસરીવાળાને મનાવી લે છે અને ફરીથી પરીક્ષાની તૈયારીમાં લાગી જાય છે. બીજી બાજુ તેનો પતિ રવિ કહે છે, સાક્ષી, આ છેલ્લી વાર છે. જો આ વખતે તારું રિઝલ્ટ સારું આવે તો ઠીક છે, નહીં તો તારે ફરી ઘરનું કામકાજ જ સંભાળવું પડશે. ત્યારબાદ આ પરીક્ષાની જરૂર નથી. સાક્ષી આ વાતને માની લે છે અને બીજું એક વર્ષ પસાર થઈ જાય છે. જ્યારે બીજા પ્રયત્ન બાદ પ્રિલિમ્સ એક્ઝામનું રિઝલ્ટ આવે છે ત્યારે સાક્ષીને ખબર પડે છે કે તેણે પ્રી એક્ઝામ ક્વોલિફાય કરી લીધી છે. હવે તેને મુખ્ય પરીક્ષાની તૈયારી કરવાની હતી. સાક્ષી ખૂબ જ જોશ સાથે મુખ્ય પરીક્ષાની તૈયારી કરવા લાગે છે અને તેનો પતિ રવિ તેને વધારે પ્રોત્સાહિત કરે છે. તે કહે છે, શાબાશ સાક્ષી, મને પૂરો વિશ્વાસ છે કે તું મુખ્ય પરીક્ષા પણ આસાનીથી પાસ કરી લઈશ. પછી જ્યારે મુખ્ય પરીક્ષાનું રિઝલ્ટ આવે છે ત્યારે એકદમ રવિની આશા પર પાણી ફરી જાય છે અને આ બાજુ સાક્ષી પણ ખૂબ જ નિરાશ થઈ જાય છે, કેમ કે આ પરીક્ષામાં સાક્ષી સફળ થઈ શકતી નથી અને તેનું આ સપનું તૂટી રહ્યું હોય તેવું મહેસૂસ થઈ રહ્યું હતું. પરંતુ સાક્ષીએ જે સખત મહેનત કરી હતી તેને જોઈને તે વિચારે છે, જો એકવાર ફરી તે પ્રયત્ન કરે તો તે આ પરીક્ષાને પણ જરૂર પાસ કરી લેશે. આ વિષયમાં તે તેના પતિ સાથે વાત કરે છે, પરંતુ આ વખતે તેનો પતિ તેને સ્પષ્ટ ના પાડી દે છે અને કહે છે, ના, આ વખતે હું તને મંજૂરી નહીં આપું. ઘરવાળાએ પણ આનો વિરોધ કર્યો છે. મેં તને એક તક આપી હતી, પરંતુ હવે હું તને બીજી તક નહીં આપું. આ સાંભળીને સાક્ષીને ખૂબ જ ખોટું લાગે છે અને તે કહે છે, ના રવિ, મેં ખૂબ જ મહેનત કરી છે અને હું ફરી એકવાર પ્રયત્ન જરૂર કરીશ.
જ્યારે સાક્ષી રવિની વાત માનતી નથી ત્યારે રવિ ગુસ્સામાં આવી ચિલ્લાવીને કહે છે, મેં તને એકવાર તો કહી દીધું કે હવે આગળ ભણવાનું નથી, તો પછી તારે મારી વાત માની લેવી જોઈએ. પરંતુ સાક્ષીએ મનમાં નક્કી કરી લીધું હતું કે તે કોઈ પણ ભોગે આ પરીક્ષા જરૂર પાસ કરશે અને એક મોટી અધિકારી બનશે. એટલે તે ફરીથી રવિને કહે છે કે હું આ પરીક્ષા જરૂર પાસ કરીશ, તમારે જે કરવું હોય તે કરી લો. જ્યારે રવિની મા આ બધું સાંભળે છે કે વહુ હવે પોતાનું મનધાર્યું કરવા જઈ રહી છે, ત્યારે તે તરત જ ત્યાં આવે છે અને તેમના દીકરા રવિને કહે છે, દીકરા, શું તારે હંમેશા આવી જ રીતે રહેવાનું છે? તારી પત્ની તારી વાત તો માની નથી રહી, તો પછી આખી જિંદગી તું શું કરીશ? આ સાંભળીને રવિ તેની પત્નીને ધમકાવે છે, પરંતુ સાક્ષી ફરીથી તેને જવાબ આપે છે. હવે આ બધું જોઈને રવિ અને સાક્ષી વચ્ચેની પરિસ્થિતિ એવી બની જાય છે કે રવિ સાક્ષી પર હાથ ઉઠાવી દે છે. જેવો જ રવિએ સાક્ષી પર હાથ ઉઠાવ્યો ત્યારે સાક્ષીને ખૂબ જ ખોટું લાગે છે અને તરત જ તે તેના પિતાજીને ફોન કરીને તેના પિયરમાં જતી રહે છે. સાક્ષી પિયરમાં આવી ગઈ અને તેના પિતા પાસે આવીને બેસી ગઈ. તેના પિતાજી તેને સમજાવવાની ઘણી કોશિશ કરે છે, બેટા, દરેક ઘરમાં ઝઘડા થતા જ રહે છે, પરંતુ એનો મતલબ એ નથી કે નારાજ થઈને તું પિયરમાં આવી જવું, તું તારી સાસરીમાં પાછી જા. પરંતુ સાક્ષી તેના પિતાજીને કહે છે, પિતાજી, પૈસાની કોઈ સમસ્યા નથી, પરંતુ સૌથી મોટી પરેશાની પ્રતિષ્ઠાની છે. મારી એક બહેનપણી હતી જે ભણવામાં મારાથી પણ કમજોર હતી, પરંતુ આજે તે મોટી અધિકારી બની ગઈ છે. હું પણ મોટી અધિકારી બનવા માંગુ છું. મોટા અધિકારીને ગાડી અને સુરક્ષા મળે છે અને જ્યારે એક મોટો અધિકારી સડક પર ચાલતો હોય છે ત્યારે તેનો અલગ જ અનુભવ હોય છે. આ રીતે સાક્ષી તેના પિતાજીને આગ્રહ કરવા લાગી કે તેઓ તેને આ પરીક્ષા આપવા માટેની મંજૂરી આપે. ત્યારબાદ સાક્ષીના પિતાજીએ રવિ સાથે ફોન પર વાત કરી અને કહ્યું, બેટા, જો તારી પત્નીની જીદ છે તો તેને ફરી એકવાર છેલ્લી તક આપી દે. તે કહી રહી છે કે તે એકવારમાં ક્વોલિફાય કરી લેશે, તો તેની આ જીદને તું સમજ અને એકવાર એને તક આપી દે. પરંતુ રવિ સાક્ષીથી નારાજ હતો, કેમ કે તેણે સાક્ષીને બધું જ આપવાની કોશિશ કરી હતી, તેમ છતાં પણ સાક્ષી એક નાની વસ્તુ માટે તેની સાથે સમાધાન કરી શકી નહીં. આનાથી રવિને ખૂબ જ ખોટું લાગ્યું હતું. પછી તે તેના સસરાને જવાબ આપે છે, આ શક્ય નહીં બને. જો સાક્ષીએ સાસરીમાં રહેવું હોય તો તેને ભણવા ગણવાનું છોડી દેવું પડશે, ત્યારબાદ જ હું તેને મારા ઘરમાં રાખીશ. જો તેની જીદ છે કે તેને એક્ઝામ આપવી છે તો પછી તેને તમારી પાસે રાખો, હું તેને તલાક આપી દઈશ. રવિ જ્યારે વાત કરી રહ્યો હતો ત્યારે સાક્ષી તેના પિતા પાસે ઊભી હતી. પછી સાક્ષી તરત જ તેના પિતાજી પાસેથી ફોન લઈ લે છે અને રવિને કહે છે, જો એવું જ છે તો હું પણ તમારી પાસે પાછી આવવા નથી માંગતી. જો તમારે મને તલાક આપવા છે તો આપી દો તલાક.
મને કોઈ ફરક નહીં પડે. આ સાંભળીને રવિ ગુસ્સામાં આવી ગયો અને તેણે તરત જ કોર્ટમાં તલાક માટે અરજી કરી દીધી. થોડા દિવસો સુધી કોર્ટ કેસ ચાલતો રહ્યો અને અંતમાં બંનેના તલાક થઈ ગયા. તલાક બાદ બંને અલગ રહેવા લાગ્યા. હવે સાક્ષી યુપીએસસીની તૈયારી કરવા લાગી. પોતાના સપનાને પૂરા કરવા માટે તે દિવસ રાત મહેનત કરવા લાગી. તેના પિતા વિચારતા હતા કે મારી દીકરીનું સપનું છે તો તેને એકવાર જરૂર કોશિશ કરવી જોઈએ. એમ પણ તેના તલાક થઈ ગયા છે તો હવે કોઈ મોટી વાત નથી. આવો વિચાર કરીને તેમણે સાક્ષીનું સૌથી સારા કોચિંગ સેન્ટરમાં એડમિશન કરાવી દીધું અને સાક્ષી ત્યાં આગળ અભ્યાસ કરવા લાગી. સમય પસાર થતો ગયો અને આ વખતે સાક્ષીનું યુપીએસસીની એક્ઝામનું રિઝલ્ટ ખૂબ જ સારું આવ્યું. તેણે પરીક્ષા પાસ કરી લીધી અને તેની IPS officer તરીકે નિમણૂક કરી દેવામાં આવી. આ સાંભળીને સાક્ષી ખૂબ જ ખુશ થઈ, કેમ કે તેનું સપનું હવે સાકાર થઈ ગયું હતું. તેના પિતાજીને આ ખબર મળી ત્યારે તે ખૂબ જ ખુશ થયા અને વિચારવા લાગ્યા કે ચાલો કંઈ વાંધો નહીં, દીકરીના તલાક ભલે થઈ ગયા, પરંતુ હવે તેની જિંદગી યોગ્ય દિશામાં ચાલી રહી છે. આવો વિચાર કરીને પિતાજીએ પોતાની જાતને સંતુષ્ટ કરી અને ત્યારબાદ તેમની દીકરી ટ્રેનિંગ માટે જતી રહી. ટ્રેનિંગ પૂરી થયા બાદ તેનું પોસ્ટિંગ લખનૌમાં કરવામાં આવ્યું, જ્યાં તેણે તેનો કાર્યભાર સંભાળ્યો. જેવી જ સાક્ષી તે ખુરશી પર બેઠી, જે ખુરશી પર બેસવાનું સપનું તેણે અને તેના પતિએ સાથે જોયું હતું, ત્યારે તેની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. તેને તેના પતિની યાદ આવે છે અને તે એ બધી વાતોને યાદ કરવા લાગે છે જ્યારે તેનો પતિ એકલામાં કહેતો હતો કે જ્યારે તું એક મોટી અધિકારી બની જઈશ તો જોજે, લોકો મારી પ્રશંસા કરશે અને બધા મારાથી ડરશે. આ બધી વાતો તેઓ ખૂબ જ આનંદમાં એકબીજા સાથે કરતા હતા. પરંતુ જ્યારે સાક્ષી આજે તે મુકામ પર પહોંચી ગઈ છે ત્યારે તેને તેના પતિનો સાથ નથી. આ વિચાર કરીને તેની આંખો ફરીથી ભરાઈ આવે છે. પછી તે વિચારે છે કે જે થઈ ગયું છે તેના વિશે વારંવાર વિચાર કરીને કોઈ મતલબ નથી. આ એક એવો મામલો હતો કે જ્યાં ના તો તેની ઈચ્છાઓ પૂરી થવાની હતી કે ના તેના પતિની. આવું વિચારીને તેણે ખૂબ જ મહેનત અને ઈમાનદારીથી કામ કરવાનું શરૂ કરી દીધું. ધીમે ધીમે સમય પસાર થતો ગયો. હવે તેને પદ સંભાળ્યાને 2થી 3 મહિના થઈ ગયા હતા અને પછી એક દિવસે જ્યારે તે પોતાની ઓફિસેથી તેના નિવાસસ્થાને જઈ રહી હતી ત્યારે તેને અચાનક રસ્તામાં એક સરકારી હોસ્પિટલ દેખાય છે. હોસ્પિટલની બહાર કેટલાક લોકો એક વ્યક્તિની ખૂબ જ ખરાબ રીતે પીટાઈ કરી રહ્યા હતા. એસપી મેડમના આદેશ પર તે બધી ભીડ હટી ગઈ, પરંતુ ઘાયલ વ્યક્તિ ત્યાં જ પડ્યો હતો. જેવી જ એસપી મેડમની નજર તે ઘાયલ વ્યક્તિ પર પડે છે ત્યારે તે હેરાન રહી જાય છે. તે ઘાયલ વ્યક્તિ બીજું કોઈ નહીં, પરંતુ થોડા વર્ષો પહેલાં જેની સાથે તેના તલાક થયા હતા તે વ્યક્તિ રવિ હતો અને આજે તે આવી હાલતમાં હતો.
સાક્ષીના મનમાં એ પ્રશ્ન ઊભો થાય છે કે અત્યારે તે આવી હાલતમાં કેમ છે? શું તેણે દારૂ પીધો છે કે પછી બીજું કાંઈ હોઈ શકે જેનાથી તે આવી હાલતમાં આવી ગયો છે? પછી સાક્ષી તેની પાસે જાય છે અને તેની સાથે વાત કરવાની કોશિશ કરે છે, પરંતુ વધારે માર પડવાના કારણે તે બેહોશ થઈ ગયો હતો. તેને ઉઠાવીને ત્યાં સરકારી હોસ્પિટલમાં તેને એડમિટ કરાવી દે છે. જ્યાં સુધી તેનો ઈલાજ ચાલે છે ત્યાં સુધી સાક્ષી બહાર બેસી રહે છે અને ત્યાં જ રાહ જુએ છે. લગભગ 3 કલાક પછી તેને હોશ આવે છે અને જેવો જ તેને હોશ આવે છે ત્યારે ડૉક્ટર સાહેબે જણાવ્યું કે જેને તમે અહીં લઈ આવ્યા હતા તેને હોશ આવી ગયો છે. ત્યારબાદ સાક્ષી અંદર જાય છે અને રવિ સાથે વાત કરવા લાગે છે. તે રવિને પૂછે છે, રવિ, તારી હાલત આવી કેવી રીતે થઈ ગઈ? આખરે તને શું થયું હતું અને તે લોકો કોણ હતા કે તને આટલો સખત માર મારી રહ્યા હતા? રવિ જુએ છે કે સામે સાક્ષી ઊભી છે, જે હવે સરકારી અધિકારી બની ગઈ હતી. ત્યારે તેની આંખોમાં આંસુ આવી જાય છે. તે કહે છે, સાક્ષી, તું અહીં શું કરી રહી છે? સાક્ષી જવાબ આપે છે, કેટલાક લોકો તને મારી રહ્યા હતા ત્યારે હું ત્યાંથી પસાર થઈ રહી હતી તો મેં જ તને બચાવ્યો છે. તને બચાવ્યા બાદ તું હોશમાં નહોતો એટલા માટે મેં તને આ સરકારી હોસ્પિટલમાં એડમિટ કરાવી દીધો. પરંતુ મારે એ જાણવું છે કે તે લોકો તારી પીટાઈ કેમ કરી રહ્યા હતા? શું તેં કાંઈ ખોટું કામ કર્યું હતું? રવિ કહે છે, હા, મેં એક ખોટું કામ કર્યું હતું અને તેની સજા હું આજ સુધી ભોગવી રહ્યો છું. આ સાંભળીને સાક્ષી થોડી હેરાન થાય છે અને પૂછે છે, કયું ખોટું કામ કર્યું હતું? જો તે કાંઈ ખોટું કામ કર્યું છે તો અહીંની એસપી હું જ છું અને હું તને બિલકુલ માફ નહીં કરું. આ સાંભળીને રવિ કહે છે, હા, મને ખબર છે કે તું મને માફ નથી કરવાની, કેમ કે તે ખોટું કામ મેં તારી સાથે જ કર્યું હતું. જો હું તે સમયે તને લેવા માટે પાછો આવ્યો હોત અને તને ફરી એકવાર તક આપી હોત તો આજે આપણે બધા સાથે રહેતા હોત અને કોઈ સમસ્યા ના ઊભી થાત. આ સાંભળીને સાક્ષી થોડીવાર માટે ઊંડા વિચારમાં ડૂબી જાય છે. એ વિચારે છે કે રવિના માતા પિતાને તો કશું થયું નથી, તો પછી તેની આવી હાલત કેમ થઈ ગઈ? પછી તે રવિને પૂછે છે, રવિ, શું થયું છે? સ્પષ્ટ શબ્દોમાં તું મને જણાવ, આમ ગોળ ગોળ વાતો ના કરીશ. પછી રવિ સાક્ષીને કહે છે, સાક્ષી, જ્યારે તું તારા પિયરમાં જતી રહી હતી ત્યારબાદ મારા પિતાજીની મરજીથી મેં બીજી એક છોકરી સાથે લગ્ન કરી લીધા હતા, પરંતુ તે છોકરીએ મારી સંપત્તિ જોઈને મારી સાથે લગ્ન કર્યા હતા અને તેના પરિવારવાળા મારા પાસેથી પૈસા લૂંટવાનો વિચાર કરી રહ્યા હતા.
જ્યારે પહેલીવાર તેને બાળક થવાનું હતું ત્યારે ડિલિવરી સમયે અચાનક તેનું મૃત્યુ થઈ જાય છે અને આ સમાચાર જેવા જ મારા સાસુ સસરાને મળે છે ત્યારે તે ખૂબ જ ગુસ્સામાં આવી જાય છે અને મારા પર આરોપ લગાવે છે કે મેં મારી પત્નીની સારી રીતે દેખભાળ નથી કરી, જેનાથી તેનું મૃત્યુ થઈ ગયું. તેમણે મારા પર આરોપ લગાવ્યો, પરંતુ હકીકતમાં તેઓ મારી પાસેથી પૈસા લૂંટવા માટે પ્લાન બનાવી રહ્યા હતા. જ્યારે મેં તેનો વિરોધ કર્યો ત્યારે તે કેટલાક લોકોને તેમની સાથે લઈને આવી ગયા અને તે લોકો જ મારી પીટાઈ કરી રહ્યા હતા. આ સાંભળીને સાક્ષીને સમજમાં આવી જાય છે કે રવિની પીટાઈ કેમ થઈ હતી. કેટલાક દિવસો સુધી આ વિભાગમાં કામ કરી ચૂકી હતી અને આ દરમિયાન તેને સમજમાં આવ્યું હતું કે ઘણીવાર પૈસા લૂંટવા માટે આવા ખોટા કેસ દાખલ કરવામાં આવે છે, જેથી વધારે પૈસા લૂંટી શકાય અને તે પૈસાથી પોતાનું જીવન જીવી શકાય. ત્યારબાદ રવિ સાક્ષીની તરફ ધ્યાનપૂર્વક જુએ છે અને ફરી કહે છે, સાક્ષી, શું તે બીજા લગ્ન કરી લીધા છે? રવિએ પૂછ્યું ત્યારે સાક્ષી કહે છે કે ના, મેં બીજા લગ્ન નથી કર્યા. હજી થોડા દિવસ પહેલાં મારું પોસ્ટિંગ અહીં થયું છે અને હજુ સુધી મેં બીજા લગ્ન વિશે વિચાર પણ નથી કર્યો. સાક્ષીએ શાંતિપૂર્વક જવાબ આપ્યો. રવિ આ વાતો સાંભળીને થોડો વિચાર કરે છે અને ફરી કંઈક કહેવા માગે છે, પરંતુ તે કશું પણ કહી શકતો નથી. પછી રવિએ દર્દભર્યા અવાજમાં કહ્યું, ઠીક છે સાક્ષી, હવે મારી તબિયત એકદમ સરસ છે. હવે તું અહીંથી જઈ શકું છું. હવે તારું અહીં કોઈ કામ નથી. પછી સાક્ષી ત્યાંથી જાય છે અને જતાં જતાં તે કેટલીક વાર પાછું વળીને રવિ તરફ જુએ છે. પછી સાક્ષી ત્યાંથી જતી રહે છે. જ્યારે બીજી બાજુ રવિ ખૂબ જ ઊંડા વિચારોમાં ડૂબી ગયો હતો. તે વિચારે છે કે સાક્ષી ખૂબ જ સંસ્કારી છોકરી હતી. જ્યારે તેમના તલાક થયા હતા ત્યારે કોર્ટે ભરણ પોષણ માટે કેટલીક રકમ નક્કી કરી હતી, પરંતુ સાક્ષીએ તે રકમ લેવાની ના પાડી દીધી હતી. તેણે કહ્યું હતું કે મારે પૈસાની કોઈ જરૂર નથી, હું મારી મરજીથી તલાક લઈ રહી છું, તો રવિ મને પૈસા કેમ આપશે? આ વાતનો વિચાર કરીને રવિને ખૂબ જ પસ્તાવો થાય છે. ત્યારબાદ જ્યારે તેના બીજા લગ્ન થયા હતા ત્યારે તેના પત્નીના ઘરવાળા વગર કારણે તેની પીટાઈ કરી રહ્યા હતા અને તેઓ વિચારતા હતા કે કોઈપણ રીતે તેની પાસેથી પૈસા લૂંટી લેવા જોઈએ. હવે ત્યારબાદ એવું જ થાય છે જેનો રવિને ડર હતો. રવિના સાસરીવાળાએ તેના પર કેસ કરી દીધો. તેમણે રવિને કહ્યું કે તું અમને 18 લાખ રૂપિયા આપ, ત્યારબાદ જ અમે કેસ પાછો ખેંચીશું. રવિ પાસે રૂપિયાની કોઈ કમી નહોતી, પરંતુ તેના પૈસા ક્યાંક અટવાયેલા હતા અને તે 6 મહિના પછી પાછા મળવાના હતા. રવિએ તેના સાસરીવાળા સાથે વાત કરી કે તમે થોડી રાહ જુઓ, 6 મહિના પછી હું તમને આ પૈસા આપી દઈશ, પરંતુ તમે અત્યારે આ કેસને પાછો લઈ લો, તમને કોઈ પરેશાની નહીં થાય.
પરંતુ રવિના સાસરીવાળા આ વાત માનવા તૈયાર નહોતા. આ વિષયના સંબંધમાં હવે રવિએ તેની પહેલાંની પત્ની સાક્ષી પાસે જવાનો વિચાર કર્યો. જ્યારે રવિ સાક્ષી પાસે જઈને તેની સમસ્યા જણાવે છે ત્યારે સાક્ષી બધી વાત સાંભળ્યા બાદ કહે છે, જુઓ, છોકરીવાળાનો પક્ષ છે, તેમની છોકરીનો જીવ ગયો છે, તો હું આ વિષયમાં તારી કોઈ મદદ નહીં કરી શકું. એમને પૈસા તો આપવા જ પડશે. રવિએ કહ્યું, ઠીક છે, જે એવું જ છે અને પૈસા આપવાના જ છે તો તું એમને કહે કે મને 6 મહિનાની મુદ્દત આપે, ત્યારબાદ હું તેમના પૈસા ચૂકવી દઈશ. પરંતુ હવે આ વાત સાંભળીને સાક્ષી કહે છે, શું તારી પાસે પૈસા નથી? ત્યારે રવિ કહે છે, પૈસા તો છે, પરંતુ તે પૈસા ક્યાંક અટવાઈ ગયા છે અને મારી પાસે 6 મહિના પછી આવશે. આ સાંભળીને સાક્ષી કંઈક વિચારવા લાગે છે. પછી કહે છે, ઠીક છે, તેવું છે તો હું તને પૈસા આપું છું, તે પૈસાથી તું તારો જીવ બચાવી લે અને પછી મારા પૈસા પાછા આપી દેજે. રવિ જે મજબૂર હતો તે સાક્ષી પાસેથી પૈસા લેવા રાજી થઈ જાય છે અને કહે છે, ઠીક છે, એવી જ વાત છે તો તું જ મને પૈસા આપી દે અને ત્યારબાદ આ કોર્ટ કેસમાંથી મને છુટકારો મળી જશે. હવે કોર્ટ કેસમાંથી છુટકારો મળી ગયા બાદ રવિ અને સાક્ષી એકબીજા સાથે વાત કરવા લાગ્યા હતા. આ બાજુ રવિ પણ વારંવાર સાક્ષી સાથે વાત કરવાની તક શોધતો હતો. ધીરે ધીરે તેણે સાક્ષીના પૈસા પાછા આપી દીધા. આ વાત સાક્ષીને પણ સમજમાં આવી જાય છે. ત્યારબાદ એક દિવસે સાક્ષી તેના પિતાજીને કહે છે, કેમ કે સાક્ષીના પિતાજી તેના પર લગ્ન કરવાનું દબાણ કરી રહ્યા હતા. ત્યારે સાક્ષી કહે છે, પિતાજી, જે રવિ સાથે મારા તલાક થયા હતા તેની સાથે હું લગ્ન કરી લઉં તો? તેની બીજી પત્નીનું મૃત્યુ થઈ ગયું છે અને તેનું બાળક પણ ડિલિવરી દરમિયાન મૃત્યુ પામ્યું હતું. સાક્ષીના પિતાજી આ વાત સાંભળીને વિચારમાં પડી જાય છે અને પછી સંમતિ આપતા કહે છે, જો તું આવું ઈચ્છું છું તો હું તારા આ નિર્ણયને સાથે છું. 2 દિવસ પછી સાક્ષીના પિતાજી સીધા રવિના ઘરે પહોંચે છે અને ત્યાં જઈને ફરીથી તેમની દીકરીના રવિ સાથે લગ્ન કરવા માટેની વાત કરે છે. રવિ જ્યારે આ વાત સાંભળે છે ત્યારે તે તેના માતા પિતાને કહે છે, હું પણ આવું જ ઈચ્છતો હતો, પરંતુ જે કંઈ પણ આપણે સાક્ષી સાથે કર્યું તેના કારણે હું તેને કહી શકતો નહોતો. એટલામાં રવિની મા પણ ત્યાં આવી જાય છે અને હાથ જોડીને સાક્ષીના પિતાને કહે છે, અમારી પહેલી વહુ તો દેવી હતી, બીજી વહુએ આવીને અમને બધું જ દેખાડી દીધું, જેનાથી અમને સાક્ષીની કિંમત ખબર પડી. ત્યારબાદ બંને પરિવાર વચ્ચે લગ્ન માટે વાત નક્કી થઈ જાય છે. થોડા સમય બાદ સાક્ષી અને રવિના ફરીથી લગ્ન થઈ જાય છે. લગ્ન બાદ બંને એકબીજા સાથે ખુશીથી જીવન પસાર કરે છે. હવે રવિ અને સાક્ષીના ઘરમાં સંપત્તિ તો હતી, પરંતુ હવે એક પદની પણ પ્રતિષ્ઠા આવી ગઈ હતી.
જેના કારણે બધા લોકો રવિનો આદર કરવા લાગે છે. જ્યારે બધાને એ વાતની ખબર પડે છે કે કેવી રીતે સાક્ષીએ રવિની મદદ કરી અને તેમના ફરીથી લગ્ન થયા, ત્યારે લોકોને ખૂબ જ આશ્ચર્ય થાય છે. બધા એ વાતને માને છે કે આવું થવું અશક્ય લાગી રહ્યું હતું, પરંતુ સાક્ષી અને રવિની કહાનીએ બધા લોકોને હેરાન કરી દીધા. લોકો તેમની આ નવી શરૂઆતની પ્રશંસા કરવા લાગે છે અને રવિની પ્રતિષ્ઠા પહેલાંથી પણ વધી જાય છે. લગ્નના થોડા સમય બાદ સાક્ષી અને રવિએ તેમના જીવનમાં નવી શરૂઆત કરી. રવિ અને સાક્ષી બંને એકબીજાનો સહારો બનીને જૂની જે ભૂલો હતી તેને ભૂલાવી દીધી. સાક્ષી તેના ઓફિસના કામમાં વ્યસ્ત રહેતી, જ્યારે બીજી બાજુ રવિએ તેના વ્યવસાયને સરસ રીતે ચલાવવા માટે દિવસ રાત એક કરી દીધા. સાક્ષીએ ખૂબ જ ઈમાનદારીથી તેની જવાબદારી નિભાવી, જ્યારે બીજી બાજુ રવિએ પણ ખૂબ જ મહેનતથી તેના વ્યવસાયને એક નવી ઊંચાઈએ પહોંચાડી દીધો. જ્યારે સમાજમાં સાક્ષી અને રવિનું આ પુનર્મિલન ચર્ચાનો વિષય બન્યો હતો, ત્યારે કેટલાક લોકો હજુ પણ તેમના વિશે નકારાત્મક વાતો કરી રહ્યા હતા. સાક્ષીને ઘણીવાર એવું સાંભળવા મળતું કે એક સ્ત્રીના જીવનમાં તેના પહેલા પતિને ફરીથી તક આપવી એ તે સ્ત્રીની કમજોરી કહેવાય છે. જ્યારે બીજી બાજુ રવિને પણ એ સાંભળવું મુશ્કેલ થતું હતું કે તે પોતાની આર્થિક સ્થિતિના કારણે ફરીથી સાક્ષી પાસે જતો રહ્યો. પરંતુ આ બધી વાતો થવા છતાં પણ સાક્ષી અને રવિએ નક્કી કરી લીધું હતું કે તેઓ તેમના લગ્ન જીવનને આ સામાજિક વાતોથી પ્રભાવિત થવા દેશે નહીં. તેઓ એકબીજાના પડખે ઊભા રહીને સમાજના બધા નકારાત્મક પાસાઓનો સામનો કરતા રહ્યા. સાક્ષી અને રવિએ ભેગા મળીને સમાજના એવા લોકો માટે કામ કરવાનું શરૂ કર્યું જે ઘરેલું હિંસા, ખોટા કોર્ટ કેસ અને સમાજના દબાણનો શિકાર થતા હતા. તેમણે એક એનજીઓની સ્થાપના કરી જે આવા લોકોને કાયદેસર રીતે મદદ કરતા હતા. ધીરે ધીરે તેમનો આ પ્રયત્ન રંગ લાવવા લાગ્યો અને લોકો તેમની આ પહેલની પ્રશંસા કરવા લાગ્યા. તેમનું એનજીઓ ઘરેલું વિવાદોને ઉકેલવા અને આર્થિક રીતે નબળા પરિવારોને મદદ કરવા તથા મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે પ્રેરણા આપવા ખૂબ જ નિર્ણાયક સાબિત થયું. સાક્ષીએ વિશેષ રૂપે મહિલાઓ માટે સેમિનારોનું આયોજન કર્યું, જેમાં તેણે મહિલાઓને તેમના અધિકારોના વિષયમાં જાગૃત કરી અને તેમને આત્મનિર્ભર બનવા માટે પ્રેરણા આપી. સાક્ષી અને રવિનું જીવન ધીરે ધીરે સામાન્ય થઈ ગયું. બંનેના પ્રયત્નોથી તેમનું એનજીઓ એક મોટી સંસ્થા બની ગયું, જે દેશભરમાં તેમની સેવાઓ આપવા લાગ્યું. તેમના કામને રાષ્ટ્રીય સ્તર પર પ્રશંસા મળી અને તેમને કેટલાય પુરસ્કારથી સન્માનિત કરવામાં પણ આવ્યા. સાક્ષી અને રવિએ સમાજને એ સંદેશ આપ્યો કે દરેક વ્યક્તિને બીજી તક મળવી જોઈએ અને મુશ્કેલીઓથી હાર માનવાને બદલે તેમનો સામનો કરીને આગળ વધવું જોઈએ. તેમની કહાની એક પ્રેરણા બની ગઈ કે કેવી રીતે પ્રેમ, સમજદારી અને એકબીજાનો સાથ આપીને કોઈપણ પડકારને પાર કરી શકાય છે.
આ રીતે રવિ અને સાક્ષીએ તેમના જીવનમાં ખુશહાલીની સાથે સાથે સમાજમાં સકારાત્મક બદલાવ લાવવાનું કામ કર્યું. તેમની આ યાત્રા સમાજ માટે પ્રેરણા બની ગઈ, જેણે શીખવ્યું કે પ્રેમ અને સમજદારીથી કોઈપણ પરિસ્થિતિને સુધારી શકાય છે. આ કહાનીનો ઉદ્દેશ કોઈને દુઃખી કરવાનો કે કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો નથી. અમારો ઉદ્દેશ તમને જાગૃત અને સતર્ક કરવાનો છે, જેથી તમે આ કહાનીઓથી શીખીને સમાજમાં સકારાત્મક બદલાવનો ભાગ બની શકો. મિત્રો, આ કહાની કોઈ સાધારણ કહાની નહોતી. આ કહાની એક સત્ય ઘટના પર આધારિત હતી. મિત્રો, આશા રાખું છું કે તમને આ કહાની ખૂબ જ પસંદ આવી હશે. જો આ કહાની તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો લાઈક કરજો અને શેર પણ કરજો તથા તમારા મંતવ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.